નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headlinenews. 22 તારીખે જ્યારે આખું એ ભારત અયોધ્યામાં શ્રી રામલલાના મંદિરના ઉદ્ઘાટનની રાહ જોઈ રહ્યું છે, ત્યારે અયોધ્યાથી પણ હવે આમંત્રણ પત્રિકા બધાને મોકલવામાં આવી રહી છે. આ આમંત્રણ પત્રિકા બોલિવૂડને પણ આપવામાં આવી છે. બોલિવૂડમાં અને સાઉથમાં કયા કયા સ્ટાર્સને 22 તારીખે અયોધ્યા હાજર રહેવા માટે ઇન્વિટેશન આપવામાં આવ્યું છે તેના ઉપર એક નજર કરીએ. વાત કરીએ બોલિવૂડની ત્યારે અક્ષય કુમાર, અમિતાભ બચ્ચન, સની દેઓલ, માધુરી દીક્ષિત, અજય દેવગન, ટાઈગર શ્રોફ, આયુષ્માન ખુરાના અને રણબીર કપૂર અને તેમની પત્ની આલિયા ભટ્ટ બંનેને પણ ઇન્વિટેશન આપવામાં આવ્યું છે. વાત કરીએ સાઉથની ત્યારે સુપરસ્ટાર રજનીકાંત, પ્રભાસ, મહેશ બાબુ, ચિરંજીવી, ધનુષ અને કેજીએફ ફેમ યશને પણ ઇન્વિટેશન આપવામાં આવ્યું છે. આ દરેક સિતારા હવે 22 તારીખે આપણને અયોધ્યાની ધરતી પર દેખાશે. પણ આખા એ મુદ્દામાં વાત એ કરવી છે, નજર કરીએ આજથી થોડા સમય પહેલા આવેલા રણબીર કપૂરના એક ઇન્ટરવ્યૂ ઉપર.
I'm a more mutton, paya, beef guy.
Red meat,
Red meat. Yeah. I'm a big beef guy.
Ranbir કપૂરે ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે અમારી ફેમિલી જે છે તે પેશાવરથી છે અને તેથી જ અમને લોકોને મટન એટલે કે માંસ, મદિરા સેવન ખૂબ ગમે છે. સાથે જ તેને કહ્યું કે હું મોટો ફેન છું બીફનો. તે કહે છે કે આમ અ બીફ ગાય. એનો મતલબ એ થાય કે તે માત્ર ને માત્ર બીફ ખાવાનું વધુ પસંદ કરે છે.
I'm a more mutton, paya, beef Red meat.
Red meat,
Yeah. I'm a big beef guy.
સાથે કાજોલનો પણ એક એવો વિડીયો viral થયો હતો જેમાં તે તેના મિત્ર સાથે પાર્ટી કરતી નજર આવી હતી અને ત્યાં તેને બીફ ખાધું હતું અને તેને કહ્યું હતું કે I just love beef.
Hey guys, so we're at Ryan's pop-up lunch. As you know, my very sweet friend Ryan, and we're going to see something that he has made, and here it is. Go! Woo!
And it didn't fall.
OMG. Okay. <laughs> Hey, Ryan, come here, come here, come here. Explain what that was, because everybody wants to know.
That's the beef pepper water with dry lentils and dry beef.
Okay. And we're going to cut his hands off after this.
હવે રણબીર કપૂર અને સાથે જ કાજોલ આ બંને બીફ પ્રેમી છે. રણબીર કપૂર અને આલિયા ભટ્ટનું પણ એક એવો વિવાદિત બયાન સામે આવ્યું છે, જ્યારે તેને પૂછવામાં આવ્યું કે રામ મંદિર વિશે તમારે શું કહેવું છે, તે સમયે તે ખુલ્લે આમ આ પ્રશ્નને નજરઅંદાજ કરતી જોવા મળી હતી.
राम मंदिर का मुद्दा अभी तक सॉल्व नहीं हुआ, आपका एक रिएक्शन चाहिए था।
Okay, members of the media, with due respect, आज के हम सारे सवाल आज के इस इवेंट पे अगर हम सीमित रखें तो thank you.
Sorry.
કાજોલનું પણ એવું છે, મિત્ર સાથે પાર્ટી કરતા બીફ ખાતા તે નજર આવી હતી અને તેને કહ્યું હતું કે મને બીફ બહુ જ ભાવે છે. આ રીતે જ રણબીર કપૂરે પણ કહ્યું કે આમાં બીફ ગાય. તો જે લોકો માંસ મદિરા ખાતા પીતા હોય, જે લોકો ગૌ માંસ ખાતા હોય, તેવા લોકોને અયોધ્યાની ધરતી ઉપર એ પણ પાવન દિવસે, કહેવાય છે કે 22 જાન્યુઆરીનો જે પાવન દિવસ છે તે એટલા માટે આ દિવસ પસંદ કરવામાં આવ્યો કારણ કે વર્ષો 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 પછી આવું એક શુભ ચોઘડિયું મળ્યું અને તેમાં આ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો શું કેટલા હદે યોગ્ય છે કે જે લોકો ગૌ માંસ ગ્રહણ કરતા હોય તેવા લોકોને આટલા શુભ દિવસે એ પણ શ્રી રામલલાના મંદિરનું ઇન્વિટેશન મળવું? તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો.